તો જય ગોગા મહારાજ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું અમારા ન્યૂ બ્લોગમાં. તો આજે તમને બતાવીશ અમારું બુલેટ બાઇક ધોવાનું છે, બરાબર? કેટલો પણ સમય થઈ ગયો બાઇક ધોયું નહોતું, તે આજે બુલેટ બાઇક ધોવાનું છે. અને એના પછી હજી પણ પહેલાં તો ગલ્લા જવાનું બાકી છે, દુકાન પાવડર લાવવો પડશે, શેમ્પૂ લાવવું પડશે. તો શેમ્પૂ પણ લાવશું અને પાવડર પણ લાવશું. એના પછી બાઇક ધોઈશું, બુલેટ બાઇક. પહેલાં તો આપણું બુલેટ બાઇક લઈ ધોયા વગર અને નીકળી જશું ગલ્લા, અને ગલ્લાથી પાછા આવશું, એના પછી બુલેટ બાઇક ધોઈશું. હવે બાઇક લઈને ગલ્લા નીકળવું છે અને પછી બતાવીએ, બરાબર તમને. ગલ્લા તો નીકળવું જ છે. હવે કેટલું પેટ્રોલ છે જોઈએ, એમાં ચાર પોઈન્ટ પડી રહ્યું છે. નીકળીએ બરાબર ગલ્લા. જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ. જો ડાળવાન ખોતા.
કઈ લઈએ ચા. જય ગોગા મહારાજ રાહુલભાઈ. હા બરાબર. એ દુકાન આપવાની થોડી ઘણી વાર છે, તો મીડિયામાં જોડાયેલા રહેજો. આપણો લાલ નીકળી ગયા છે, બરાબર? સરસ મજાનું લોકેશન છે, તો જોતા રહેજો, બતાવીએ. તો દુકાન તો હાલ બંધ છે, પણ હમણાં હાલ ખોલાઈ દઈએ, બરાબર? તો ભરત મામા આવી ગયા છે. જય ગોગા મહારાજ ભરત મામા.
જય ગોગા.
તો ચણા છે, પાર્લે છે અને દસ શેમ્પુ લીધો છે બાઇક ધોવા માટે. તો હવે નીકળી જઈએ છીએ આપણા દુકાનથી, તો બ્લોગમાં જોતા રહેજો. તો શેમ્પુ ને ક્રેકજેટ પાર્લે ને ચણા મારા પાર્લે ખાવાના હતા, તો લઈને નીકળી ગયો છું ગલ્લાથી. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. ઘરે જઈને આપણે આ લાલ ઘોડો ધોવાનો છે, તો તમને બતાવજો, બરાબર? જોડાયેલા રહેજો. ઘેર આવી ગયા આપણે, તો લાલ ઘોડો ધોઈએ, બરાબર? તો હજી હજી કેમ તો પાણી ઠોક્યું, પોલિશ મારવાનું બાકી છે, શેમ્પુ ચોપડવાનું બાકી છે. તો વિડીયામાં બન્યા રહેજો, બરાબર? અને થોડા દિવસો પછી એની ફેમિલી તમને બતાવશું, પણ હાલ બતાવવાની નહીં, થોડા દાડા પછી, બરાબર? તો વિડીયામાં જોડાયેલા રહેજો. શેમ્પુ ચોપડવાનું ચાલુ જ, બરાબર? હા, તો ગાઈસ પોલિશ મારી દઈએ, બરાબર? શેમ્પૂની. વિડીયામાં બનેલા રહેજો, બરાબર? અને સરસ મજાનું ધોઈએ એટલે ફરી મસ્ત બ્લોગ તમને બતાવીએ, બરાબર? ચાલુ જ છે બ્લોગ, તો તો જોડાયેલા રહેજો, બરાબર?
તો આટલા આપણો લાલ ઘોડો ધોવાઈ ગયો છે, બરાબર? તમને બતાવી દઉં છેલ્લી વખત, બરાબર? અને આટલા અમારો વ્લોગ પૂર્ણ કરીએ છીએ. તો તમને અમારો વ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય ગોગા મહારાજ.